નમસ્કાર મિત્રો, આજે આ અઘોરી બાબાએ ત્રણ આત્માઓ જે શીશામાં પૂરી હતી તેમાંથી સૌથી નાના બાળકની જે આત્મા હતી તેને બહાર રાખી છે અને આજે બાબા તેની પરીક્ષા કરી રહ્યા છે અને આ આત્મા પોતે સુધરી ગઈ છે અને હવે તે માણસના શવને નહીં ખાય એવું બાબાને વચન આપ્યું છે. ત્યારે બાબા તેની પરીક્ષા કરવા માટે એક શમશાન ઘાટની બાજુમાં આવી અને સૂઈ જાય છે દિવસે. અને ત્યારે થોડી જ વારમાં ત્યાં એક ગામમાંથી એક નનામી લઈ અને માણસો આવે છે અને તે નનામીને શમશાનમાં દાટી અને તેના ઉપર લાડુ મૂકી અને ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે બાબા પોતાની નરી આંખે આ સમગ્ર ઘટના જોઈ રહ્યા છે કે આ બાળક શું એ જગ્યા ખોદી અને તેમાંથી એ મળાને ખાઈ જાય છે કે નહીં તે જોઈ રહ્યા છે. અને જેવા ગામના માણસો આ નનામીને દાટી અને પોતાના ઘર તરફ રવાના થયા ત્યાં તો પેલું બાળક એ દિશામાં ચાલવા લાગ્યું. ત્યારે આ અઘોરી બાબા સમજી ગયા કે આ બાળક તો નહીં સુધરે અને આ આત્માને પણ હવે પેલી બંને આત્માઓની જેમ શીશામાં પૂરી અને હવે વિધિ સાથે એમને ક્યાંક પૂરી દેવી પડશે. આમ બાબા હજી તો વિચાર કરી રહ્યા છે ત્યારે પેલું બાળક ત્યાં પહોંચે છે અને ત્યાં જઈ અને જે નનામીની ઉપર પડેલા લાડુ ખાઈ અને પાછું આવી જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને બાબાને વિશ્વાસ આવે છે કે આ બાળકે તો આજે પહેલીવાર તેની સામે પડેલા શવને ખાધું નથી, પરંતુ અત્યારે દિવસ છે એટલે કદાચ તેણે નહીં ખાધું હોય, પરંતુ રાત્રે ખબર પડશે કે ઘટના શું બને છે. આમ કહી અને પછી બાબા આળસ મરડીને બેઠા થાય છે. ત્યારે પેલું બાળક બાબાના પગ દબાવી રહ્યું છે. ત્યારે બાબા કહેવા લાગ્યા કે હે બાળક, તું થાકી ગયો હશે, હવે તું અહીંયા આરામ કર અને હું ગામમાં જાઉં છું અને મારા માટે કંઈક ખાવાનું લેતો આવું છું અને તારા માટે કંઈ લાવવું છે ખરા? ત્યારે એ બાળકરૂપી આત્મા એટલું કહે છે કે ના બાબા, મારા માટે કાંઈ નથી લાવવું, કારણ કે અહીંયા હમણાં એક નનામી લઈ અને ગામના માણસો આવ્યા હતા અને તેમની સાથે 5 લાડુ પણ મૂક્યા હતા અને મેં તે ખાઈ લીધા છે, એટલે હવે તમે તમારું પેટ ભરી અને પાછા આવો. આમ આટલી વાત સાંભળી અને બાબા કહે છે કે તો સારું, તું અહીંયાથી જતો નહીં અને હું હમણાં પાછો આવું છું. આમ કહી અને બાબા ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે આ બાળક બાબા જ્યાં સૂતેલા હતા ત્યાં આરામ કરવા લાગે છે, પરંતુ બાબા કોઈ ગામમાં નથી જતા, પરંતુ એક ઝાડની પાછળ સંતાઈ અને આ સૂતેલા બાળકને જોઈ રહ્યા છે કે મને ગયા પછી શું આ બાળક પેલી નનામીને ખોદે છે કે નહીં. અને આમ બાબા આખો દિવસ તેની સામું નજર રાખીને બેઠા છે, પરંતુ એ બાળકે ત્યાં જવાની હિંમત પણ કરી નથી. અને આમ કરતાં કરતાં સંધ્યાટાણું થયું અને ધીમે ધીમે અંધારું છવાઈ જવા લાગ્યું. ત્યારે બાબા વિચારે છે કે દિવસે તો આણે કાંઈ કર્યું નથી, કારણ કે ગામના માણસો જોઈ જાય એટલા માટે તે પેલો ખાડો ખોદવા ગયો નથી, પરંતુ રાતના અંધારામાં તો એ જરૂર જશે. અને આમ બાબા આવો વિચાર કરી અને તેની સામું નજર માંડીને બેઠા છે. ત્યારે આમ કરતાં કરતાં અડધી રાત થઈ, એમ છતાં પણ પેલું બાળક તો ત્યાંનું ત્યાં બેઠું છે. અને પછી તે હવે ઊભો થાય છે અને ચારે બાજુ નજર કરે છે અને મનમાં વિચાર કરે છે કે આ બાબા ક્યાં ગયા અને મને તો કહેતા હતા કે હું થોડી જ વારમાં પાછો આવું છું અને અત્યારે તો અડધી રાત થઈ જવા આવી તો પણ હજી સુધી બાબા આવ્યા નથી, તો શું તેઓ પાછા નહીં આવે અને મને શું આમ એકલો રખડતો મૂકી અને ચાલ્યા ગયા હશે કે શું? અને આમ કરતાં કરતાં આખી રાત વીતી ગઈ અને સવાર પડી. ત્યારે સવારે આ બાબા પાછા ત્યાંથી ચાલતા ચાલતા એ બાળકની પાસે આવે છે અને તેને કહે છે કે તું હજી સુધી અહીંયા જ છે, મને તો એમ લાગ્યું હતું કે હું હાજર નથી તો તું આ સમયનો ફાયદો ઉઠાવી અને ભાગી ગયો હશે, પરંતુ તું ક્યાંય ગયો કેમ નહીં? ત્યારે એ બાળક કહે છે કે હે બાબા, હું પેલી બે આત્માઓની સાથે રહી અને હું ખરાબ કામ કરતો થઈ ગયો હતો અને જીવતા માણસોને મારી અને એમના શવને હું ખાઈ જતો હતો, પરંતુ બાબા તમારી પાસે આવ્યા પછી મને ખબર પડી છે કે આવી રીતે કોઈના જીવ ના લેવા જોઈએ અને શવ ખાવા એ ખૂબ જ ખરાબ વસ્તુ છે, અને હવે આ વાત મને સમજાઈ ગઈ છે અને એટલા માટે મેં આ બધું ખાવાનું બંધ કરી નાખ્યું છે. ત્યારે બાબા કહે છે કે સાંભળ દીકરા, મેં પણ તારી પરીક્ષા કરી છે અને ગઈકાલે જ્યારે અહીંયા ગામ લોકો એક શવને લઈને આવ્યા ને ત્યારે હું જોઈ રહ્યો હતો કે તું શું કરે છે, પરંતુ તું પેલા 5 લાડુ ખાઈ અને પાછો આવી ગયો હતો અને ગઈ રાત્રે પણ હું આખી રાત તારી સામે નજર માંડીને બેઠો હતો કે તું શું એ અડધી રાત્રે નનામીને ખોદીને ખાઈ જાય છે કે પછી તું ખરેખર સુધરી ગયો છે. પરંતુ હવે મને તારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ આવી ગયો છે કે તું સુધરી ગયો છે અને હવે આજથી હું તને બધા બંધનમાંથી મુક્ત કરું છું અને તારે હવે મારી સાથે એક આઝાદ માણસની જેમ રહેવાનું છે. ચાલ દીકરા, હવે તારે મારી સાથે રહેવાનું છે અને આજ પછી હું તારી હવે કોઈ પરીક્ષા નહીં કરું. અને આમ આટલું કહી અને બાબા એ બાળકને લઈ અને ચાલતા ચાલતા પહોંચી જાય છે પાછા પોતાના રોજની જગ્યા ઉપર. અને ત્યાં આ બાળક રોજ બાબાની સેવા કરે છે, એમના પગ દબાવે છે અને આજુબાજુમાં રહેલી દુષ્ટ આત્માઓથી આ બાબાની રક્ષા પણ કરે છે. અને બાબા પણ પોતે હવે નિરાતે રહે છે અને એમની શક્તિઓનો પ્રયોગ એમને કરવો પડતો નથી, કારણ કે આ બાળક બાબાની બધી રીતે સેવા કરે છે. અને આમ કરતાં કરતાં અમાસની રાત આવી ત્યારે બાબા કહે છે કે હે બાળક, આજે અમાસની રાત છે અને મારે ખૂબ જ ભારે અગત્યનું કામ કરવાનું છે, તો તું એક કામ કર, અહીંયા આ મારી જોડી સાથે તું અહીંયા બેસી રહેજે અને હું મારું કામ પૂરું કરી અને પાછો આવું છું અને તારે ત્યાં આવવાનું નથી. ત્યારે બાળક કહે છે કે કાંઈ વાંધો નહીં બાબા, હું અહીંયા જ બેઠો છું અને તમારા સામાનની હું રક્ષા કરું છું, ત્યાં સુધી તમે જલ્દી પાછા આવજો. અને આમ આટલું કહી અને બાબા ત્યાંથી ચાલી નીકળે છે. અને આજે બાબાને એક એવી વિધિ કરવાની છે કે એમની સાથે કાંઈ પણ લઈ જવાનું નથી. અને ત્યારે બાબા ત્યાં આગળ પહોંચે છે ત્યારે આ બાજુ પેલું બાળક જોર જોરથી હસવા લાગ્યું અને કહે છે કે બાબા, તમે મારી શું પરીક્ષા કરતા હતા? અરે પરીક્ષા તો હું તમારી કરતો હતો અને તમે જે બંને આત્માઓને કેદમાં કરી અને આટલા દિવસ સુધી પૂરી રાખી છે ને, એને આઝાદ કરાવવા માટે તો મેં આટલા બધા ષડયંત્રો રચ્યા છે. આમ કહી અને બાળકે જોડી ત્યાં ખાલી કરી નાખી અને તેમાંથી પેલો શીશો નીચે પડ્યો. ત્યારે આ બાળકે એ શીશાને લઈ અને પથ્થર ઉપર છૂટો ઘા કર્યો અને જેવો પથ્થર સાથે શીશો અથડાણો તેની સાથે તો શીશાના ટુકડે ટુકડા થઈ ગયા અને તેમાંથી વરાળ સ્વરૂપે પેલી બંને આત્માઓ બહાર નીકળી અને પાછી પોતાના મૂળ સ્વરૂપમાં આવી. અને પછી ત્રણેય આત્માઓ એકબીજાને ગળે મળે છે અને ગળે મળી અને ખૂબ જ હસે છે અને કહે છે, વાહ દીકરા વાહ, તે અમને આઝાદ કરવામાં ઘણા મહિના તો લગાવી દીધા, પરંતુ તે તારું કામ ખૂબ જ સારી રીતે પાર પાડ્યું છે. અને આ બાબા જો હવે બીજી વાર આપણને જોઈ જશે તો આપણને પકડી અને એવી જગ્યાએ પૂરી દેશે કે આપણે જીવનભર બહાર નહીં નીકળી શકીએ અને આ દુનિયા જોવી એ આપણું સપનું બની જશે. એટલા માટે હવે જેમ બને એમ અહીંયાથી ભાગી જઈએ. અને આમ આટલું કહેતાની સાથે જ ત્રણેય આત્માઓ સાથે મળી અને ત્યાંથી ભાગી જાય છે. અને આમ કરતાં કરતાં અડધી રાતનો સમય બન્યો ત્યારે બાબા પોતાની વિધિ પૂરી કરી અને પાછા એ જ માર્ગે આવે છે અને આવીને જુએ છે તો ત્યાં એમની જોડી ઊંધી પડી છે અને બધો સામાન બહાર છે. ત્યારે બાબા આમ તેમ નજર કરે છે અને કહે છે કે દીકરા, તું ક્યાં છે અને તું અહીંયા જ હતો તો પછી ક્યાં ચાલ્યો ગયો છે અને મને ડરાવવાની કોશિશ તો નથી કરતો ને? અને આમ બાબા ઘણો વિચાર કરે છે અને ઘણો પોકાર કરે છે, પણ પેલું બાળક ત્યાં હોય તો સાંભળે ને. અને પછી બાબા ત્યાંથી થોડાક આગળ ચાલ્યા ત્યારે એક પથ્થર સાથે પેલા શીશાના ટુકડા એમને જોવા મળ્યા. ત્યારે આ શીશાના ટુકડા જોતાની સાથે જ એક ટુકડો હાથમાં લઈ અને બાબા કહેવા લાગ્યા કે હે દુષ્ટ આત્મા, મેં તારા ઉપર વિશ્વાસ કર્યો અને આખરે તે તારી જાત બતાડી અને તું તારા બંને સાથી મિત્રોને છોડાવી અને અહીંયાથી ચાલી નીકળ્યો છે, પરંતુ તને ખબર નથી કે તે કોની સાથે આ રાજ રમત રમી છે. અને જો તને પાછો પકડી અને આ વખતે તમને ત્રણેયને શીશામાં પૂરી અને પછી જીવનભર જો આઝાદ થવા દઉં તો મારું નામ પણ અઘોરી બાવો નહીં. અને હવે આજ પછી હું કોઈ આત્મા ઉપર વિશ્વાસ કરીશ નહીં અને તમને પકડવા માટે હું આવી રહ્યો છું. પણ મિત્રો, આ ત્રણેય આત્માઓ તો ખબર નહીં કઈ દિશામાં અને ક્યાં ભાગી ગઈ છે તેનું બાબાને કાંઈ જ્ઞાન નથી. તો મિત્રો, તમને શું લાગે છે કે શું હવે આ આત્માઓ પાછી બાબાના હાથમાં આવશે કે નહીં? તો તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું.